આપણી સાથે અત્યારે પદ્મિનીબા જોડાઈ ગયા છે. પદ્મિનીબાને સીધો સવાલ કરીએ, કારણ કે ક્ષત્રિય આંદોલનની અંદર તો હવે વિરામની વાત કરવામાં આવી છે. બા, આપ શું કહી રહ્યા છો?
જી, તો એક ક્યાંક ને ક્યાંક ખ્યાલ ન આવ્યો, એટલે અમે જે પહેલેથી કહેતા હતા કે જે રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું ત્યારથી જ મને એવું લાગી રહ્યું હતું કે એક વિરામ આવી ગયો છે, તો એ ક્યાંક ને ક્યાંક સમાજને ખ્યાલ નતો. અને કાલે જે આપણે પ્રેસ કોન્ફરન્સ આપણે સંકલન સમિતિના સભ્ય કરણ ભાઈએ કરી, તો ક્યાંક ને ક્યાંક એમની જે પ્રેસ કોન્ફરન્સ હતી એ મને ક્યાંક ને ક્યાંક વિરોધાભાસી લાગી છે એ બાબતમાં, કે ફરતું ફરતું બોલી રહ્યા છે કે મને કોઈ વ્યક્તિગત વિરોધ નથી, કોઈ સરકારનો વિરોધ નતો, તો વિરોધ શેનો હતો એમ? વિરોધ આપને જો વ્યક્તિગત નતો, સરકારનો નતો, તો શું વિરોધ હતો? અને ક્યાંક ને ક્યાંક એ એવું પણ બોલી રહ્યા છે કે અમારે કોઈ સાથે ભાઈ સારા સંબંધ પણ નથી ને કોઈના દુશ્મન પણ નથી, એટલે સમજવાનું શું એમ? એક કહીને કે ડબલ ઢોલકી જેવું કર્યું છે આ લોકોએ, કે ડબલ ઢોલકી તરફ એવું લાગે છે કે ભાઈ તો તમે શું સાબિત શું કરવા માંગો છો એમ? તો આંદોલનને તમે રૂપ શું આપ્યું? પાર્ટ 1 ને પાર્ટ 2 માં તમે રૂપ શું આપ્યું આંદોલનને, અને શું તમારા કાર્ય હતા? તો કાર્ય શું હતા તમારા એ હું કહી દઉં આપને કે એક મિટિંગો અને મીડિયા, બરાબર, આપ લોકોએ આ કાર્ય કર્યા છે. બાકી સ્વયંભૂ સમાજ નીકળ્યો હતો અને સ્વયંભૂ લડત આપી રહ્યો હતો, તો આપ લોકોએ તો પાણી ઢોર કરી નાખ્યું. અત્યારે જે આ આંદોલનને જે આપે કહી દીધું કે ભાઈ આંદોલન હવે પૂરું થઈ ગયું, તો આંદોલન કઈ રીતના પૂરું થઈ ગયું એમ એ અમારે એમને પૂછવું પડશે. અને પેલી વસ્તુ તો એક હું એ પૂછું છું કે પીટી મામા ક્યાં છે? સંકલન સમિતિના સભ્ય તો પીટી મામા ક્યાં છે? અને સંકલન સમિતિના એક બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત, તો વ્યક્તિગત અમારે કોઈને ટાર્ગેટ નથી કરવો. એ બેનને હું કહેવા માંગુ છું કે પીટી મામા એવા ઓડિયા વાયરલ કર્યા હતા, પીટી મામા, બરાબર, પીટી જાડેજાએ, કે ભાઈ હું એક તૃપ્તિબા રાવલનો પર્દાફાશ કરીશ ને પ્લસ XYZ 2 3 5 એવી રીતના ઈ બોલ્યા છે. એટલે વ્યક્તિગત ટાર્ગેટ કરવા માટે અમે આવ્યા પણ નતા. અમે તો એક બેનું દીકરીઓની જે સ્વાભિમાની લડત છે એની ઉપર જે સંકલન સમિતિના 2-4 તત્વોએ પાણીઢોર કરી નાખ્યું છે, એ ગુસ્સો અને રોષ મને પહેલેથી જ હતો ક્યાંક ને ક્યાંક. અને તો પછી પીટી મામાએ જે આ કર્યું એનું પર્દાફાશ, મને તો એવું હતું કે કદાચ આ જે પ્રેસ કોન્ફરન્સ છે એની જ હશે, એના વિશે જ કંઈક કહેવા માંગતા હશે, તો એ તો કોઈ કઈ ખુલાસા કર્યા જ નહીં પીટી જાડેજાના, કે ભાઈ pt jadeja આ લોકોને ગદ્દાર કરી કહી રહ્યા છે, પર્દાફાશ કરવાનું કહી રહ્યા છે. તો કાલને કાલ શું અમારી ઉપર આવત તો અમને પ્રશ્ન કરવામાં ન આવત? સમાજ શું મને પ્રશ્ન ન કરત? તો સમાજ આમને કેમ, સમાજનું આ છે કે સમાજ એમ કે છે કે ભાઈ તમારા પ્રશ્ન શું છે ને તમારા પર્દાફાશ શું છે ને શું ગદ્દારી સમાજ સાથે કરી ગયા છો. અને કાલ જે પ્રેસ કોન્ફરન્સ હતી એમાં ચોખ્ખું સમાજે નોંધ લીધી કે ભાઈ આ તો પાણીઢોર કરી નાખ્યું.
અને 192 સંસ્થા, તો 192 સંસ્થાના નામ આપો. મેં પહેલા પણ માંગ્યા હતા 92 સંસ્થાના, હવે 120 સંસ્થા, સોરી 120 સંસ્થાના નામ, હોદ્દા અને નંબર અમારે જાણવા છે. અને 100 સંસ્થાએ પૂછીને આપ લોકોએ આ કર્યું છે કે ભાઈ વિરામ આવી રહ્યો છે તો પાછું વિરામ આપી અને તો પછી ચાલુ કેના માટે કરવાનું છે? અને કરણસિંહભાઈ, આપ એક રીતે આપ લોકો સંકલન સમિતિના સભ્યો એવું કહો છો કે અમે સામાજિક છીએ, એક રીતે આપ ટિકિટોની માંગ કરી રહ્યા છો કે અમે ભાઈ ટિકિટોની માંગ કરશો તો એ તમારે કઈ કરવાની જરૂર નથી, રાજકીય વ્યક્તિઓ છે જ, જેને ટિકિટ લેવી છે એ લોકોમાં સત્તા છે જ, એ લોકો ટિકિટ લઈ લેશે, તમારે ટિકિટોની માંગ કરવી છે, બરાબર? તમે એવું પણ બોલો છો કે ભાઈ સમય આવે અમે ટિકિટોની, એ તમારે ક્યાં કઈ કરવાનું? તમે તો સામાજિક છો તો સામાજિક પ્રશ્ન સોલ્વ કરો ને, સામાજિક જ રહ્યો તો તમારે રાજકીય વ્યક્તિ બનવાની જરૂરત જ નથી. તમે ડબલ ઢોલકા જેવું કામ કરી રહ્યા છો અત્યારે. એટલે કરણસિંહભાઈને મારો મેસેજ હું પહોંચાડવા માંગુ છું કે અત્યાર સુધી સંકલન સમિતિએ કોઈ પણ એક વ્યક્તિએ સિંગલ ફોનમાં મારી સાથે ચર્ચા નથી કરી. શું કામ? બરાબર છે? કોઈ દિવસ કે ભાઈ હાલો પદ્મિની બા પણ આ એક લડતના હકદાર હિસ્સો છે, બીજા બધા બહેનો પણ હિસ્સો છે, તો બધાયને અમે ખુદ જ પ્લસ રાજશેખાવતભાઈ છે, યુવરાજભાઈ છે, મહિપાલસિંહભાઈ છે, તો એ પણ એક સમાજનું સંસ્થા જ છે, તો એ લોકોને એક પણ કોઈ દિવસ પૂછવામાં નથી આવ્યું ને 120 સંસ્થા કઈ છે? અને બીજું કે આપ એમ કહી રહ્યા છો કે ભાઈ સ્વયંભૂ લડાઈ હતી, તો સ્વયંભૂમાં કોને કોને આટલો રૂપિયો રોક્યો છે એ પણ અમારે જાણવું છે કે આટલા આટલા સંમેલનો, મહાસંમેલનો થયા તો આપ લોકો એમ કહો છો કે ફૂલ નહીં ફૂલની પાંખડી અમે લોકોએ નીકાળ્યા, તો તમે લોકોએ શું એક સંમેલનમાં અત્યારે જોવા જઈએ ને તો 5 થી 10 લાખનો ખર્ચો મિનિમમ થાય છે, તો આપ લોકોએ કે શું શું ખર્ચા કર્યા, કોને કેટલું આપ્યું, એ હવે અમારે પણ અમારે સમાજને જાણવું છે, મારે નહીં. આજે મને કેટલા બધા એક 100 થી 200 ભાઈઓના ફોન આવ્યા છે કે પદ્મિનીબા તો સ્વયંભૂ એ લોકો કહે છે કે ફૂલની ફૂલની પાંખડી અમે ખર્ચો કર્યો, તો હવે ખર્ચો કોને કેટલો કર્યો એ પણ સમાજને જાણવાનો હક છે. તમે પોતાની રીતે કહી દીધું કે ભાઈ હવે આંદોલનને વિરામ આપો, તો એ પણ સમાજને જાણવું છે કે ભાઈ કેવી રીતના વિરામ આપી દીધો, રિઝલ્ટ તો કઈ આવ્યું નથી. તો બસ મારું એ જ કહેવાનું છે કે તો અમે જયારે કહેતા હતા કે રૂપાલાભાઈએ ફોર્મ ભરી દીધું, રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માગી લીધી છે, કોંગ્રેસમાંથી રાજીવ ગાંધી બોલ્યા છે, સોરી રાહુલ ગાંધી બોલ્યા છે, આપમાંથી ઉમેશભાઈ બોલ્યા છે, તો કેમ તમે લોકો એનો કોઈ વિરોધ જ ન કર્યો? તો ફક્ત ને ફક્ત તમારે બીજેપી પાર્ટીનો વિરોધ હતો અથવા તો રાજકીય કઈ આમાં કઈ કોઈ કામ કરી ગયા છે, કંઈક ને કંઈક તો ખીચડી પકાણી જ છે. જી
તમને લાગે છે કે આ ખીચડી રાજકીય રીતે વધારે પકાણી છે, સમાજને એક જેને કહી શકાય કે ખભે બંદૂક રાખીને?
હવે એ તો જો સંકલન સમિતિ સાથે અમારે બેઠક કરવાની છે, પણ એ લોકો નહીં કરે એ મને ખ્યાલ છે, બરાબર. એ લોકો કંઈક સામે આવે તો અમે એને કંઈક સામે પ્રશ્નો કરીએ કે શાંતિથી વાત ચર્ચા કરીએ કે ભાઈ સમાજનું એવું છે. હવે બધા આજની જે કાલની પ્રેસ કોન્ફરન્સ એ લોકોની હતી, એ લોકો ઉપરથી એવો વિચાર સમાજ કરે છે કે ક્યાંક ને ક્યાંક શું થયું એમ. અને પાર્ટ 2, તો પાર્ટ 2 માં તમે લોકોએ રથ નીકાળ્યા, એમાં કઈ સરકારને કઈ ફેર નથી પડ્યો. તમે લોકોએ ટ્રાફિક જામ કર્યા, માણસોના પેટ્રોલ બાર્યા અને માણસોના કામ ધંધા બગડ્યા છે. અને બીજેપી પાર્ટીમાંથી જે લોકોએ રાજીનામા આપ્યા, આપ લોકો કયો ભાજપૂતો ભાજપૂતો, અત્યારે તમે લોકો ભાજપ પાસેથી ટિકિટ માંગી રહ્યા છો કે અમારે ટિકિટ તો અમે પણ માગશું. લોક પંચાયતની, તાલુકા પંચાયતની જે ચૂંટણી આવશે તાલુકા પંચાયતની, એમાં અમે પણ સરકાર પાસે ચૂંટણી માગશું. તો તમે જ બોલી રહ્યા હતા કે આ લોકો તો ભાજપૂતો છે, તો શું કરી રહ્યા છો, શું કરવાનું છે? પેલા કરણસિંહ બાપુ, આપ આપનું સ્ટેટમેન્ટ પેલા રેડી કરો. પેલા આપ કન્ફ્યુઝ છો, આપને શું કરવું છે શું નથી કરવું, બરાબર? એ પેલા આપ વિચારો કે આપનું સ્ટેટમેન્ટ પેલા રેડી કરો કે શું કરવું છે એમ. મને એવું લાગે છે કે પીટી મામા ક્યાંક ને ક્યાંક પર્દાફાશ કરવાના હતા, એટલે તાત્કાલિક પ્રેસ કોન્ફરન્સ ગોઠવી અને તાત્કાલિક આ બધું સંકેલી, ભીનું સંકેલી લેવામાં આવ્યું એવું સમાજને અને મને દેખાય છે. જી,
તમને શું લાગે છે પીટી મામા પાસે શું હોઈ શકે છે, pt jadeja પાસે શું હોઈ શકે છે જેનાથી સંકલન સમિતિ અચાનક જ પ્રેસ કોન્ફરન્સ કરવી પડી?
એ તો હવે પીટી જાડેજાને જ ખબર કે એમની પાસે શું છે. પીટી જાડેજાને મેં કેટલા ફોન કર્યા, બરાબર, મારો ફોન ઉપાડતા નથી. તો પીટી જાડેજાએ પણ આવું ન કરવું જોઈએ, અધૂરું બોલીને મૂકી દીધું. હવે આખો સમાજ વિચારમાં પડી ગયો છે અને સમાજ જવાબ માંગે છે, હું નહીં, બરાબર. મને તો હવે આ રસ જ નથી, કેમ કે ક્યાંક ને ક્યાંક સમાજ પણ લોટા જેવો છે, ઘડીકમાં આમ ફરે ને ઘડીકમાં આમ ફરે. એટલે સમાજ હવે પૂછી રહ્યો છે કે પીટી મામા શું પર્દાફાશ આ લોકોના કરવાના હતા અને પીટી મામા પૂરું સત્ય શું કામ નથી બોલતા, શું કામ પ્રેસ સામે નથી આવતા? તો પીટી મામાને આ કરવું જ ન જોઈએ. અને પીટી મામા કાલ પ્રેસ કોન્ફરન્સમાં ક્યાંય દેખાણા પણ નહીં. જી,
પણ સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે રીતે ગઈકાલે કહેવામાં આવ્યું કરણસિંહ ચાવડા દ્વારા કે અત્યારે અહીંયા આગળ વિરામ મુકાયો, હવે 4 તારીખ પછી રિઝલ્ટ જે આવશે ત્યારે અમે નક્કી કરીશું આગળ. એટલે તમને લાગે છે કે આ સમાજનો ઉપયોગ રાજનીતિક રીતે વધારે કરવામાં આવી રહ્યો છે કે 4 તારીખે રિઝલ્ટ આવે પછી જોઈએ કઈ થશે તો કરીશું?
એટલે રાજકારણ તો આવી જ ગયું. મેં તો પહેલા જ કીધું કે ભાઈ બીજેપી ને વોટ નહીં ને કોંગ્રેસને વોટ, એક રાજકારણ તો આવી જ ગયું છે. તો સામાજિક રીતે પણ લડાઈ આપી જ શકતા હતા, આમાં રાજકારણ કઈ લઈ આવવાની જરૂરત જ નથી. અને હવે કદાચ એ લોકો કે છે કદાચ બાય ચાન્સ રૂપાલાભાઈ જીતી જાય છે, તો શું એ લોકો ટિકિટ રદ નથી કરાવી શક્યા, તો બીજું તો શું કરી શકશે, બીજું શું કરવાનું છે એ લોકોને? પાર્ટ 3 શું છે એ લોકોનો? તો એ અત્યારથી જ એ લોકોને જાહેર કરવો જોઈએ કે પાર્ટ 3 અમારો આ રહેશે કે, પણ મને કઈ લાગતું નથી કે આગળ જતા હવે કઈ થાય. બસ હવે બધાને એ લોકોએ કહી દીધું કે ભાઈ હવે પદયાત્રા કરવાની છે, બરાબર.
તો એમાં સામાજિક અને સામાન્ય માણસ હેરાન થાય છે, બરાબર? પોતાના કામ ધંધા મૂકી અને એ હેરાન થાય છે. એનેથી કોઈ સરકારને કોઈ ફેર પડે એવું મને નથી દેખાતું. અને રૂપાલાભાઈ તો અત્યારે સાઈડમાં રહી ગયા છે. અત્યારે રૂપાલાભાઈની લડાઈ જ દેખાઈ રહી છે આપને કોઈને કે બેનું દીકરીઓની ક્યાં લડાઈ છે? અત્યારે તો કોંગ્રેસ ને બીજેપી થઈ ગયું છે. હવે આમાં રૂપાલાભાઈ સાઈડમાં છે. જી
અસ્મિતાની લડાઈ અહીંયા ભૂલાઈ ગઈ છે આપના કહેવા પ્રમાણે, અને હવે રાજનીતિક લડાઈ ઉપર આવી ગયા છે.
જી જી
પણ એવા યુવાનોનું શું જે લોકોએ પોતે રાજીનામું આપ્યું સમાજ માટે થઈને, એ ભલે કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં?
જી, એ જ વાત છે. જી, એ જ વાત છે. કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં જે પણ યુવાનોએ પોતાનું રાજીનામું આપી દીધું છે એને શું વિચારવાનું, એને શું સમજવાનું? આ લોકોએ તો પોતાનો નિર્ણય લઈ અને મૂકી દીધો. આજે એ લોકોએ પોતાના, ઘણા લોકોએ 10-10 વર્ષ બીજેપીમાં જોડાયેલા હતા કે બીજે કોઈ પાર્ટીમાં જોડાયેલા હતા, બરાબર? એ લોકોએ પોતાના રાજીનામા આપીને પોતાની કારકિર્દી બગાડી નાખી. પેલા તો હું શરૂઆત મારેથી જ કરીશ, શરૂઆત હું મારેથી જ કરીશ કે હું પોતે ખુદ બીજેપી પાર્ટીમાં હતી અને બીજેપી પાર્ટીમાં રહીને મેં લડાઈ આપી હતી, બરાબર છે? તો મેં જે લડાઈ આપી એમાં મને તો સાઇડલાઇન કરવામાં આવી ગઈ અને ઝંડો આ લોકો સંકલન સમિતિને લઈ લેવો હતો, તો તમે ઝંડો લીધો, બરાબર, અમે તમારી સાથે હતું, તો રિઝલ્ટ તો તમે કઈ આપ્યું નહીં અને જે અમે કરતા હતા બેનો એ અમને કઈ કરવા ન દીધું. તો આજે સમાજને વિચારવાનું છે કે આ લોકોને શું આવી રીતના આગેવાનો હોય અને રાજકીય આવી રીતના ખીચડી પકાવી અને વયા જાય તો આમાં સામાન્ય માણસ હેરાન થઈ જાય. આજે બીજેપી પાર્ટીનો વિરોધ કરવાનું કારણ પણ શું એ પણ હું એ લોકોને પૂછવાની છું. એ લોકો એમ કે છે કે ટિકિટ રદ ન કરી એટલે બીજેપી પાર્ટીને અમે વિરોધ આપ્યો, પણ શું કામ? આપણે તો ફક્ત ને ફક્ત રૂપાલાભાઈને જ જોવાના હતા અને હવે રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી છે રૂપાલાભાઈએ. તો હું એ જ કહું છું વારંવાર કે એમને તો પાંચમી વખત માફી માંગી લીધી, તો રાહુલ ગાંધી અને ઉમેશભાઈ, તો તમે સંકલન સમિતિ ઝંડો લઈને બેઠા છો તો એક એક વખત તો માફી મગાવો એ લોકો પાસે પણ, બરાબર? કેમ તમે આટલું બધું ભેદભાવ શું કામ રાખો છો એમ? એ પણ અમે સમાજ આખો જાણવા માંગે છે કે પાર્ટ 3 એ જ હશે કદાચ કે ભાઈ રાહુલ ગાંધીની માફી મગાવી કે ઉમેશભાઈની માફી મગાવી. અમને તો એવું જ હતું કે પાર્ટ 3 કદાચ એ હશે, પણ આમાં તો કઈ જોવા ન મળ્યું. હવે શું કરવાના છે એ લોકો કે સમાજને ગુમરાહ કર્યો એ તો સમાજ અત્યારે જાણી જ ગયો કે સમાજને તો આ લોકોએ ગુમરાહ કરી જ દીધો છે. એ લોકો એમ કે છે કરણસિંહભાઈ કે ભાઈ કથાની જેમ વિરામ કર્યો તો કથા કરી તો શું મહાસંમેલનોમાં બધાને શીરો ખાવા બોલાવ્યા હતા? તમે આટલા આટલા મહાસંમેલન, એક મહાસંમેલન જ કાફી હોય, એક મહાસંમેલન જ કાફી હોય. જગ્યાએ જગ્યાએ મહાસંમેલનો કર્યા, લોકોના ટાઈમ બગાડ્યા, બરાબર છે, લોકોના પેટ્રોલ બગાડ્યા. તો આવું આંદોલન હું નથી લાગતી કે આવું, મને એવું નથી લાગતું કે આવું આંદોલન હોવું જોઈએ. એક મહાસંમેલન મોટું થઈ ગયું અને એમાં ડિસિઝન લઈ લેવાનું હતું કે ભાઈ શું કરવાનું છે. તમારે જગ્યાએ જગ્યાએ જઈ સ્ટેજ ભાષણ કરવા ને એક ને એક ભાષણ જ બીજી સ્ટેજમાં કરવા, તો આ તો ટાઈમ બગાડ્યો તમે લોકોનો અને પોતાનો બંનેનો.
અને બીજી કોર તમે એક એવો વિરોધ દર્શાવ્યો કે રાજકીયમાં આવી ગયું. એક કોર તમે એમ કહો છો કે અમે લોકો સામાજિક છીએ, તો ભાઈ દુનિયા પણ ધાન ખાય છે, કોઈ ધૂળ નથી ખાતા. જે પણ ડિસિઝન લ્યો એ વ્યવસ્થિત લ્યો. અને આમાં તો તમારું અમને કાંઈ જ દેખાણું નથી કે તમે કાંઈ એવી લડત આપી હોય કે ભાઈ એવું કઈ કર્યું હોય સમાજ માટે. તમે ખાલી એક ઓર્ડર કર્યા છે, બીજું કઈ કર્યું જ નથી આ લોકોએ. જી,
અને તમને એવું લાગી રહ્યું છે કે સંકલન સમિતિ જે છે ક્યાંક રાજનીતિક રીતે દોરવાઈ રહી હતી?
સમાજને એવું લાગી રહ્યું છે, કાલની પ્રેસ કોન્ફરન્સથી સમાજ એવું કહી રહ્યો છે કે આ તો કંઈક એવું જ લાગે છે કે ભાઈ આ લોકોએ પોતાની રીતે ડિસિઝન લઈ લીધું છે. તો સમાજ આટલો મોટો સમાજ છે, તો આના કરતા તો જયરાજસિંહભાઈ સારા કે જેને કોઈ ખાનગી મિટિંગ નથી કરી અને બધા વચ્ચે કહી દીધું હતું કે ભાઈ આનું આમ નહીં આમ જ સમાધાન, તો પાછું ફરી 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 ફરીને પાછું એ જ આવ્યું ને, ફરી ફરીને પાછું એ જ આવ્યું. આ લોકોએ કહી દીધું કે ભાઈ સમાધાન, પણ કેવી રીતના સમાધાન અને આંદોલન શું કર્યું? તો નથી માફી, નથી રૂપાલાભાઈને વ્યવસ્થિત રીતે માફ કરતા કે નથી વ્યવસ્થિત આંદોલન ચલાવતા. તો આનું સમજવાનું શું? કાં તો તમે રૂપાલાભાઈને માફ કરી દો કે ભાઈ પાંચમી વખત માફી માંગી છે માનવતાની દ્રષ્ટિએ, તો ભાઈ હાલો અમે માફ કરી દઈએ છીએ, બરાબર છે. અને કાં તો તમે એવું આંદોલન આપો, બે માંથી એક વસ્તુ તો કરો. આ તો તમે કઈ કરવું જ નથી.
તમને
જી, કઈ કરવું જ નથી અને સમાજને ખોટે ખોટો ગુમરાહ કરે છે અને ખોટું એક કે ને કે હાથ રાખે છે કે ભાઈ અમે સમાજમાં અમે સામાજિક છીએ, સામાજિક છીએ, એવું નથી.
જી,
આ લોકો સામાજિક બનવાની બને છે ખાલી, બાકી મને તો રાજકીય જ લાગે છે
તમને રાજકીય લાગી રહ્યું છે?
કે
તમે કહી રહ્યા છો કે રાજકીય, તમને લાગે છે કે આની પાછળ કોંગ્રેસ હોઈ શકે?
હવે એ તો કઈ પાર્ટી હોઈ શકે હું કઈ ન કહી શકું, પણ ટિકિટની માંગ આવી કે અમે ભાઈ ટિકિટો પણ માગશું, તો ટિકિટો માંગવા વાળા તો ઘણા રાજકીય છીએ, બરાબર, જેને સત્તા જ હોય છે અને સત્તા પણ હોવી જરૂરી છે, એમાં કઈ ખોટું નથી. સમાજનું તમારે બધા સર્વ સમાજને લઈને ચાલવાનું હોય. હું પેલા જ કહેતી હતી કે મોદી સાહેબે 18 વર્ણોનું સારું કર્યું છે, દેશનું સારું કર્યું છે, તો બીજેપી પાર્ટીને શું કામ તમે સામે પડ્યા? એક વ્યક્તિને માત ન આપી શક્યા, એક વ્યક્તિથી ન લડી શક્યા, તો તમે બીજેપી પાર્ટીને અને બીજેપી પાર્ટીને તમે વિરોધ કરી અને આખો સમાજ તમે પાછળ લઈ ગયા. રાજપૂત ક્ષત્રિય સમાજ 20 વર્ષ પાછળ વયો ગયો છે આ લોકોના એક ઓલાથી કે શું કરીને આ લોકો, હવે એ લોકોને શું ફેર પડશે? આજે સામાન્ય માણસ હેરાન થશે તો શું સંકલન સમિતિ વાળા અહીંયા કોઈ આવીને ઉભા રહેશે? કોઈ જવાબ પણ નહીં આપે ને ફોન પણ નહીં ઉપાડે. અત્યારે પણ કોઈ ફોન નથી ઉપાડતું, કરણસિંહ બાપુ કે કોઈ પણ. એટલે તમે, હું એ જ કહેવા માંગુ છું કે સમાજને ગુમરાહ ન કરો અને બેમાંથી એક ડિસિઝન સરખું લ્યો, કાં તો રૂપાલાભાઈને માફ કરી દો અને કાં પૂર્વ આંદોલન સારી રીતના ચલાવો. આ પોદરામાં સાટીકડું ન રાખો કે ભાઈ હવે આમ છે તેમ છે. આ તો એક કહીએ ને કે કોઈ વિચારી જ નથી શકતું કે ભાઈ આપણે શું કરવું કે શું ન કરવું, એમ સમાજ પણ નથી વિચારી શકતો. જી,
તમને લાગે છે આનાથી સમાજને બહુ મોટું નુકસાન થયું છે?
બહુ મોટું નુકસાન એ સમાજને કાલથી જ ખબર પડી ગઈ. મને બહુ બધાના ફોન આવ્યા કે પદ્મિની બા આપ તમે ક્યાંક ને ક્યાંક સાચા હતા, કેમ કે હું સમાજને હેરાન નથી થવા દેવા માંગતી કે જ્યારે રૂપાલાભાઈએ ફોર્મ ભરી લીધું હતું ત્યારે એવું માની જ લેવાનું હતું કે ભાઈ હવે આપણી એક હાર જ થઈ ગઈ છે, બરોબર. ટિકિટ પણ આ લોકોએ રદ થવા ન દીધી, કઈ કરવા જ ન દીધું. તો સમાજનો ખોટો ખોટો ટાઈમ બગાડવો, ખોટા પાછા બીજા સંમેલનો કર્યા અને ખોટા રથથી પણ શું સમાજને ફાયદો થયો અથવા તો કોને શું ફાયદો થયો? કોઈને કઈ ફાયદો જ નથી થયો ને હજી સુધી. અને અહીંયા વિરામ મૂકી દીધો છે, તો વિરામ પણ એટલે શું કઈ ખબર જ નથી પડતી કે એ લોકોને શું કરવું છે, આગળ જતા શું કરવા માંગે છે. ચોક્કસ ચોખ્ખાપણે દેખાઈ રહ્યું છે કે સત્તા અને ટિકિટ બેનો દીકરીઓની હવે અસ્મિતા છે નહીં. હું પણ સમાજને મેસેજ મૂકવા માંગુ છું કે હવેનું જે આંદોલન છે એમાં કોઈ ગુમરાહ થઈ અને કોઈ પણ એવું ન માને કે આ બેનો દીકરીઓની અસ્મિતાની લડાઈ છે. બેનો દીકરીઓની અસ્મિતાની લડાઈ સાઈડમાં રહી ગઈ, રૂપાલાભાઈ પણ સાઈડમાં રહી ગયા છે અને હવે રાજકીય લડાઈ છે કોંગ્રેસ અને ભાજપ. હવે કદાચ આ લોકો એમ કે આવતી ચૂંટણીમાં પાછું આપણે કોંગ્રેસને વોટ આપવાનો છે, તો ભાઈ આ રાજકીય લડાઈ છે, બેનો દીકરીઓની લડાઈ નથી. જી
બિલકુલ પદ્મિનીબા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.